જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખજૂરનો માનભોગ એટલે ખજૂરનો હલવો સિદ્ધ કરવાનો છે. તો જેના માટે એક કઢાઈ લીધી. કઢાઈમાં અહીંયા મેં અડધો કપ ખજૂર લીધેલો છે. ખજૂર એકદમ પોચા છે, એકદમ સોફ્ટ છે ખજૂર. આ હાથેથી જો મસળીએ તો મસળાઈ જાય છે ખજૂર. તો ખૂબ સરળ સામગ્રી, ખૂબ ઇન્સ્ટન્ટ સામગ્રી છે. અત્યારે શિયાળો છે તો શિયાળામાં ખાસ પ્રભુને આ બધી સામગ્રીઓ આવે છે. તો આમાં એક ચમચી ઘી પધરાવીએ પહેલાં, અને એક ચમચી ઘી પધરાવીને ધીમા આંચે, ધીમી આંચ પર એને ખજૂરને થોડુંક એવું શેકી લઈએ, સાંતળી લઈએ થોડીક એમાં ને એમાં, કારણ કે ખજૂર સોફ્ટ છે એટલે એને વધારે વાર નહીં લાગે. તો ખજૂર થોડુંક સતળાઈ જાય પછી આપણે એમાં દૂધ પધરાવી દઈશું. ખૂબ ઇન્સ્ટન્ટ અને સરળ છે આ સામગ્રી, ઝટપટ સિદ્ધ થઈ થઈ જાય છે કે આપ ફક્ત ચારથી પાંચ મિનિટમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો અહીં અડધો કપ ખજૂર લીધું હતું, તો સામે અડધો જ કપ અહીં દૂધ પધરાવી દઈશું. દૂધનો ઉપયોગ વધારે નથી કરવાનો, કારણ કે આપણે હલવો બનાવવાનો છે એટલે માનભોગ એનો બનાવવાનો છે, બરફી નથી બનાવવાની. જો બરફી બનાવવાની હોય ને તો દૂધનો ઉપયોગ અહીંયા વધારે કરવાનો હોય. તો બસ દૂધનો ભાગ ખાલી એમાં બળી જાય, સરખું એમાં મિક્સ કરી લઈએ તો શું છે કે જે ખજૂરના પીસેસ જે થોડા ઘણા હોય ને સરખું એમાં મિક્સ થઈ જાય. અને જો આપણે કઠણ ખજૂર લીધા હોય તો એને થોડીક વાર દૂધમાં પલાળી દેવાનું. તો આ મિશ્રણ મિક્સ થઈ ગયું દૂધ અને ખજૂર સાથે. આ બદામનો ભૂકો છે, બદામનો પાવડર છે, બે ચમચી બદામનો ભૂકો પધરાવ્યો. જો અહીંયા છે ને મેં સાકરનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ખજૂર છે ને પહેલાંથી જ મીઠું છે, તો જો વધારે આપણે એમાં સાકર કરીએ તો વધુ ગળ્યું થઈ જાય. આપને કરવું હોય તો અહીં થોડું કરી શકો છો, એવું નથી, પણ મેં સ્કીપ કર્યું છે. એક ચમચી ફરીથી ઘી પધરાવ્યું, સુગંધી માટે એલચીનો પાવડર પધરાવ્યો, પિસ્તા અને કાજુની કાતરી પધરાવી. તો આપ અહીં જો ટેક્સચર કેટલું સુંદર એનું આવી ગયું ને માનભોગ સુંદર સિદ્ધ થઈ ગયું છે અને ખાસી વાર બી નથી લાગી અને તરત જ આ સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો ખજૂરમાંથી તો કેટલી બધી સામગ્રીઓ બને છે, ઘણી બધી પ્રકારની સામગ્રી ખજૂરમાંથી થાય છે. તો જેમાંથી ખજૂરની બરફી, ખજૂરનો રોલ મેં આપ સાથે શેર કર્યો હતો. આજે ખજૂરનો માનભોગ આપણે સિદ્ધ કરી રહ્યા છે. તો માનભોગ સિદ્ધ થઈ ગયો છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ અને સુંદર ખજૂરનો માનભોગ સિદ્ધ થઈ ગયો છે. વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા માનભોગ આપણે પાત્રમાં સાજી લીધું તે લીધું. હવે ઉપરથી આપણે બદામ અને કાજુ કાજુ બદામ પિસ્તાના કાતરીથી આપણે એને સાજી લઈએ. તો શ્રી પ્રભુને ભોગ ધરવા લાયક ખજૂરનો માનભોગ સિદ્ધ થઈ ગયો છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને કંઈ નહીં સમજાણું હોય તો ફરીથી આપ મને કમેન્ટ કરશો, ચોક્કસથી આપને કમેન્ટનો રિપ્લાય કરીશ.
તો એનું ટેક્સચર બી જો કેટલું સુંદર આવ્યું છે. મેં આપ સાથે થોડો માપ શેર કર્યો છે, આપ વધારે માપમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.